બનાસકાંઠા જિલ્લો એ રણને કાંધીને અડીને આવેલો જિલ્લો છે અને આ જિલ્લામાં મુખ્યત્વે લોકો ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. બનાસકાંઠામાં અને ખાસ કરીને ડીસામાં મોટા પ્રમાણમાં બટાકાનું ખેડૂતો વાવેતર કરે છે, જેથી ડીસા એ બટાકા નગરી તરીકે સમગ્ર દેશમાં પ્રખ્યાત છે. છેલ્લા પાંચ વર્ષમાં બનાસકાંઠા જિલ્લામાં બટાકાની ખેતી કરતા ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળવાના કારણે અનેક ખેડૂતો દેવાદાર બન્યા હતા, પરંતુ છેલ્લા બે વર્ષથી બટાકામાં સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે અને આ વર્ષે તો બનાસકાંઠામાં બમ્પર ઉત્પાદન અને સારો ભાવ મળતા અત્યારે ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે.
બનાસકાંઠા જિલ્લાની અંદર બટાકાનો પાક વર્ષોથી થાય છે. અમારા બાપ દાદા પણ બટાકા વાવતા હતા અને અમે પણ વર્ષોથી બટાકાની ખેતી કરીએ છીએ, બરાબર. પહેલાં કોદાળી સિસ્ટમથી થતી હતી, પછી એમ જ કે આધુનિક ટ્રેક્ટરોના મશીન આવ્યા, ટ્રેક્ટર ઉપર ખેતી થવા માંડી. બનાસકાંઠા જિલ્લાની અંદર શિયાળાની શરૂઆત થાય એટલે ખેડૂતો બટાકાની હોશે હોશે વાવેતરની શુભ શરૂઆત કરી નાખે છે. અને બનાસકાંઠા જિલ્લાની અંદર જોવા જઈએ તો પંચાવનથી સાઠ હજાર હેક્ટરની અંદર વાવેતર થાય છે. એમાં બટાકાની જાતો જોવા જઈએ તો મનાલી છે, પુખરાજ છે, બાદશાહ છે, જ્યોતિ છે, આવા ઘણી પ્રકારના બટાકા ખેડૂતો જે જે વાવે છે. એમાં બે હજાર વીસની અંદર અમુક અમુક વર્ષે એમ જ કે બટાકાના ભાવ સારા મળ્યા એટલે લોકો એમ જ કે બટાકા તરફ વળ્યા હતા. પણ એકવીસ, બાવીસ અને ત્રેવીસ, બે હજાર વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસમાં ભાવ અમુક સારા નહોતા, તળિયે ભાવ બેસી ગયા હતા, ખેડૂત દેવાદાર બની ગયો હતો, એટલે બટાકાની ખેતી છોડી અને બીજી ખેતી તરફ વળ્યો હતો. પણ બે વર્ષથી બટાકાના ભાવ સારા રહેવાથી ખેડૂતો બટાકાની ખેતી તરફ પાછા વળ્યા છે. એટલે બનાસકાંઠા જિલ્લો એમાંય બટાકા તરીકે વખણાય છે અને ડીસા તાલુકો બટાકા નગરી તરીકે વખણાય છે. અને બનાસકાંઠા જિલ્લાનું બટાકું એ દુનિયાભરમાં પ્રખ્યાત છે. અહીંયાથી સપ્લાય કેટલી ગાડીઓ થાય છે. પરંતુ આ બે ત્રણ વર્ષથી તો રોગ પણ બટાકાની અંદર આવતા હતા, પણ આ વખતે અંબાલાલ કાકાની આગાહી હોવા છતાંય કુદરત અમારા ઉપર હાથ રાખ્યા એટલે વરસાદ પણ ના થયો અને રોગ પણ કોઈ ના આવ્યા. આ વખતે સેફ સાઈડ બટાકા પાક્યા અને અઢળક ઉત્પાદન બી છે. કેમ કે વીઘે જે એમ જ કે દોઢસો કટ્ટા, સો દોઢસો કટ્ટા ભરાતા હતા, એના જગ્યાએ હરેકને એક એક વીઘે પચીસ પચીસ કટ્ટા વધારે અત્યારે નીકળી રહ્યા છે. પરંતુ જો ભાવની દ્રષ્ટિએ કહેવા જઈએ તો પંદર દિવસ પહેલાં અઢીસો રૂપિયા હતા, પણ જેમ માર્કેટની અંદર બટાકું ઠલવાય છે એમ દિવસે દિવસે ભાવ ઘટતા જાય છે. જો ભાવ ઘટે અને આ બાજુ યુપી આગ્રાના બટાકા ગુજરાતની અંદર પ્રવેશ કરે તો બસો અંદરની અંદર જવાની સંભાવના છે તો એમાં ખેડૂતને કંઈ મળતર રહેતી નથી. કેમ કે તાજેતરની અંદર એ જોવા જઈએ વર્ષો પહેલાં તો બટાકાની ખેતી તરફ વળેલા ખેડૂતોએ અમુક દેવેદાર બની અને અસ્ટોરવાળા ગણીએ તોય ખેડૂત ગણીએ તોય આપઘાતના કેસો થયેલા છે. એટલે આ વખતે પણ જો આ બસો ઉપરના ભાવ જળવાઈ રહે તો ખેડૂતને સારી મળતર રહે, નહીંતર જો બસો અંદર જો ભાવ જાય તો ખેડૂતને આપઘાત કરવાનો વારો આવે. એટલે ન છૂટકે જો ભાવ એમ જ કે અંદર જશે તો અમારે સરકાર જોડે સહાય માટે હાથ પણ લંબાવવો પડશે. ને છેલ્લા એમ જ કે બે વર્ષથી ભાવ સારા મળવાથી આ વખતે પણ ખેડૂતે હોશે હોશે બટાકા વાયા છે. અને બે વર્ષ પહેલાં તો એમ જ કે રોગ અને કુદરતી વાતાવરણ નહોતું એટલે ઉતારા માપે મળતા હતા, પણ એની સામે ભાવ મળતા હતા. આ વખતે તો કુદરત કોઈ એમ જ કે હવામાન ખરાબ થયું નહીં અને ઉત્પાદન પણ સારું મળ્યું છે. એટલે ખેડૂતોને આ જે ભાવ અત્યારે છે બસો રૂપિયા આજુબાજુ, એ ભાવ જો જળવાઈ રહે તો ખેડૂતે એમ જ કે ખેડૂતને મળતર રહે અને ખેડૂત પગભર થઈ શકે. અને વીઘાની દ્રષ્ટિએ જો કહેવા જઈએ તો વીઘામાં અમને ચાળીસથી પિસ્તાળીસ હજારનો ખર્ચ આવે છે અને આના જે ભાવ જળવાઈ રહે તો જો નાનો ખેડૂત હોય કોઈ અને જમીન સારી ના હોય, રેતાળ જમીન હોય તો એને વીસ હજાર રૂપિયા ખર્ચ કાઢતા મળે અને કેપેબલ ખેડૂતને જગ્યા સારી હોય તો એને પચીસ ત્રીસ હજાર મળે છે. એટલે આના કરતી બી સારા ભાવ જો ઉપરમાં રહે તો ખેડૂત અત્યારે ખુશખુશાલ છે અને ભાવ આનાથી વધારે મળે તો ખુશખુશાલ. પણ જો બીજા રાજ્યની અંદરથી ગુજરાતની અંદર બટાકું પ્રવેશ કરે તો આ ભાવ ન જળવાય અને બસો અંદર જો ઘૂસે તો ખેડૂત પાયમાલ થાય અને ખેડૂત દેવાદાર થાય. એટલે બીજા વર્ષોમાં જો જોવા જઈએ તો ખેડૂત આપઘાત પણ કરેલા છે, વેપારીઓ પણ આપઘાત કરેલા છે. એટલે હું તો કુદરતને વિનંતી કરું છું કે આનાથી પણ સારા ભાવ અમને મળે એવી અમે આશા રાખીએ છીએ.